નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, માતાજીના મંદિરે અથવા માતાજીના મઢે કે પછી રામાપીરના મંદિરે અથવા તો કોઈ પણ દેવી દેવતાના મંદિરે આપણે શ્રીફળ વધારવા માટે જે શ્રીફળ લઈને આપણે ગયા હોય એ શ્રીફળ માતાજીનું અથવા તો કોઈ પણ દેવી દેવતાનું નામ લઈને આપણે શ્રીફળ વધાર્યું હોય ત્યારે ઘણીવાર એવું બને છે કે શ્રીફળ ઊભું ફાટે છે. તો શ્રીફળ ઊભું ફાટવાનું કારણ શું? શું માતાજી અથવા કોઈ દેવી દેવતા આપણને કંઈ કહેવા માગે છે? માતાજી શું આપણને કોઈ સંજ્ઞા દેવા માંગે છે? શ્રીફળનું ઊભું ફાટવું એનાથી દેવી દેવતા આપણને શું કંઈ સંકેત આપવા માગે છે? તો મિત્રો, આ વિષય ઉપર આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ કે શ્રીફળનું ઊભું ફાટવું એનો મતલબ શું થાય. તો મિત્રો, આ વિડીયોના અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો અને વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો અને ક્યારે પણ ન જાણી હોય એવી રહસ્યમય જાણકારી આ વિડીયોની અંદરથી આપણે મેળવીએ. મિત્રો, આપણે આપણું ધારેલું કામ સફળ થાય એના માટે આપણે કાંઈ દેવી દેવતા અથવા તો આપણા ઈષ્ટદેવને શ્રીફળ વધારવાની માનતા રાખી હોય અથવા તો વગર માનતાનું શ્રીફળ લઈને આપણે મંદિરે જાય અને શ્રીફળ વધેરીએ ત્યારે મોટા ભાગના શ્રીફળો આડા ફાટતા હોય છે, પણ શ્રીફળનું ઊભું ફાટવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે અને ઈશ્વર તરફથી ખૂબ જ સારો સંકેત મળે છે. નારિયેલનું ઊભું ફાટવું એનો અર્થ એવો થાય છે કે માતાજી અથવા તમારા ઈષ્ટદેવ તમારી ઉપર ખૂબ જ રાજી અને પ્રસન્ન છે. તમે જે મનમાં શુભ સંકલ્પ કરેલો હોય તો એ તમારો શુભ સંકલ્પ ભગવાન પૂરો કરે છે અને તમારા ધારેલા કામ નિર્વિઘ્ને પૂર્ણ થાય છે. એટલે નારિયેલનું ઊભું ફાટવું એક સારો શુભ સંકેત છે. અને મિત્રો, બીજી એક માન્યતા એવી પણ છે કે માતાજીને અથવા તો કોઈ દેવી દેવતાને કે પછી તમારા ઈષ્ટદેવનું નામ લઈને શ્રીફળ વધારવામાં આવે અને કદાચ એ શ્રીફળ બગડેલું નીકળે તો પણ ઘણા લોકો એવું માને છે કે શ્રીફળ બગડેલું નીકળે એ અશુભ માનવામાં આવે છે અને માતાજી અથવા તો કોઈ દેવી દેવતા આપણી ઉપર પ્રસન્ન નથી એવું દ્રઢપણે માની લેતા હોઈએ છીએ.
અને એને કારણે ધારેલું કાર્ય સફળ થતું નથી. તો આ માન્યતા બિલકુલ ખોટી છે અને ભ્રામક છે. તો આવી માન્યતાથી કોઈએ ગેરમાર્ગે દોરવાઈ જવું નહીં. શ્રીફળ બગડેલું નીકળે તો એમાં આપણા ભાગ્ય સાથે કોઈ લેવા દેવા નથી, એ તો ફળ છે. અમુક ફળ બગડે બગડેલું પણ નીકળે અને અમુક ફળ ઝાડ ઉપર લટકતું હોય ત્યારે જ કોઈ જીવજંતુ અથવા તો કોઈ રોગના કારણે પણ બગડી જતું હોય છે. તો એમાં શુભ કે અશુભ માનવાનું કોઈ કારણ નથી. માતાજીમાં અને ભગવાનમાં આપણને પૂર્ણ શ્રદ્ધા અને અટલ વિશ્વાસ હોય અને એ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે તમે ભગવાનનું નામ લઈને શ્રીફળ વધારો અને એ શ્રીફળ બગડેલું નીકળે તો પણ તમારું ધારેલું કાર્ય નિર્વિઘ્ને ભગવાન પૂરું કરે છે, એમાં બે મત નથી. જરૂર છે ભગવાન ઉપર પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસની. ભગવાન અને માતાજી એ તો આપણા માતા પિતા છે અને આપણે સૌ એમના સંતાનો છીએ. એ તો આપણું ચોવીસ કલાક રક્ષણ કરે છે. તો આવા માતા પિતા પોતાના સંતાનોનું અહિત કરે ખરા? પોતાના બાળકો ઉપર કોપાયમાન થાય ખરા? બિલકુલ ન થાય. એટલે આવી કોઈ ભ્રામક માન્યતામાં ફસાવું નહીં અને મનમાં ખોટી શંકા કુશંકાઓ કરવી નહીં. તો મિત્રો, હવે આપણે કાળા દોરાની વાત કરવા જઈ રહ્યા છીએ. કાળો દોરો આપણા જીવનમાં ખૂબ જ જરૂરી હોય છે. આ કાળો દોરો બાંધવાથી આપણા જીવનમાં સકારાત્મકતા લાવી શકે છે. મિત્રો, આ વિડીયોમાં તમને કાળા દોરાના ગુણધર્મો, એના ફાયદા, ગેરફાયદા અને એને લગતી તમામ સાચી અને સચોટ માહિતી જાણવા મળશે. મિત્રો, આજે હું તમને કાળા દોરાનો ઉપાય શા માટે કરવો એ જણાવવા જઈ રહી છું. તેમાં તમે થોડીક ગાંઠ બાંધીને તમે તમારી જિંદગીના દોરાઓને પણ બાંધી શકો છો. તમે તમારા વૃદ્ધો પાસેથી અને વડીલો પાસેથી ઘણીવાર સાંભળ્યું હશે કે કોઈ પણ શુભ કાર્યમાં કાળા કપડાં પહેરીને ના જવું જોઈએ. કાળા કપડાને અશુભ માનવામાં આવે છે. પરંતુ જ્યારે નાના બાળકની વાત કરીએ તો નાના બાળકને કોઈની નજર ન લાગી જાય એટલા માટે કાળા દોરાનો જ ઉપયોગ કરવો જોઈએ. કાળો દોરો, કાળા તલ, કાળા રંગનો ઉપયોગ આપણા દેશમાં આપણે ખરાબ નજરથી બચવા માટે બધી જ જગ્યાએ ઉપયોગ કરીએ છીએ. આપણે આપણી આસપાસ જોયું હશે કે નાના બાળકોને ખરાબ નજરથી બચાવવા માટે કપાળની ડાબી બાજુ કાળું ટીકું કરવામાં આવે છે.
નાનપણથી જ માતા હોય અથવા દાદી હોય કે પછી નાની હોય, બધા જ પોતાના બાળકને ખરાબ નજરથી બચાવવા માટે બાળકના શરીર ઉપર કાળો દોરો બાંધે છે. અરે, આપણા બાળકોની વાત છોડો, ખુદ ભગવાન શ્રી રામ અને શ્રી કૃષ્ણને પણ ખરાબ નજરથી બચાવવા માટે સુરદાસજી અને તુલસીદાસજી એ પણ બાળ શ્રી રામ અને શ્રી કૃષ્ણના નાનપણના વર્ણનમાં પણ સ્પષ્ટપણે કમર ઉપર કાળો દોરો બાંધવાનું વર્ણન કરેલું છે.
વર્ણન કરેલું છે. એટલે આ કાળો દોરો બાંધવાનો ઉપાય આજકાલનો નથી, પરંતુ ખૂબ જ પૌરાણિક અને યુગો પહેલાંથી પ્રચલિત છે.
એટલે આ
પરંતુ બધાના મનમાં એક પ્રશ્ન ઉઠતો હોય છે કે આ કાળો દોરો શું કામ બાંધવામાં આવે છે? કાળું ટીકું શું કામ કરવામાં આવે છે? ઘણા લોકો આને અંધવિશ્વાસ માને છે, પણ ખરેખર એવું નથી. કાળો રંગ નજર લગાડવા વાળાની એકાગ્રતાનો ભંગ કરી દે છે, જેના કારણે નકારાત્મક ઉર્જા ધરાવતી વ્યક્તિ છે તે પ્રભાવિત કરી શકતા નથી. એક વૈજ્ઞાનિક કારણ એ પણ છે કે આપણું શરીર પંચતત્વોથી બનેલું છે, તેથી આપણને કોઈની નજર લાગે છે ત્યારે સકારાત્મક ઉર્જા આપણાથી દૂર જવા લાગે છે અને જ્યારે પણ આપણે આપણા શરીર ઉપર કાળો દોરો બાંધીએ છીએ ત્યારે આ કાળો દોરો નકારાત્મક ઉર્જાનું શોષણ કરી લે છે અને નકારાત્મક ઉર્જાની અસર ઓછી કરી દે છે. આજકાલ તમે ઘણી છોકરીઓને કાળો દોરો પહેરતા જોઈ હશે અને ઘણા છોકરાઓ પણ પહેરે છે. આ કાળો દોરો બાંધવાથી ખરાબ નજરવાળાઓથી આપણને દૂર પણ રાખે છે અને અમુક છોકરીઓ કાળા દોરાની સુંદરતાના રૂપમાં પણ પહેરે છે. હવે આનું બીજું પણ એક કારણ છે કે કાળો દોરો શું કામ પહેરવામાં આવે છે. આપણા શાસ્ત્રો અનુસાર પૂર્ણ વસ્ત્રહીન હોવું એ દુર્ભાગ્યનું સૂચન માનવામાં આવે છે અને એવું પણ કહેવાય છે કે આપણા શરીરમાં પૂરા વસ્ત્ર ક્યારે પણ ઉતારવા ન જોઈએ, પછી ભલે તમે ગમે તે કારણથી ઉતારી રહ્યા હોય, કપડાં બદલવાના કારણથી ઉતારી રહ્યા હોય કે પછી કોઈ બીજા કારણસર. આ કાળો દોરો તમને પૂર્ણ વસ્ત્રહીનના રૂપથી બચાવે છે. અને એવું પણ કહેવામાં આવે છે કે પૂર્ણ નગ્ન શરીર ઉપર કાળી હવાઓનું જોર તરત જ પકડી લે છે, એટલા માટે કાળો દોરો કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જાથી તમને બચાવે છે. જ્યારે તમે સ્નાન કરવાના સમયે કોઈ પણ વસ્ત્ર ધારણ કરેલ ન હોય તો પણ આ કાળો દોરો તમારી રક્ષા કરે છે. અને તંત્ર વિદ્યા અનુસાર જો તમે રેશમી અથવા સુતરાઉ કાળા રંગના દોરાને વિશેષ રૂપથી શનિવાર અથવા રવિવારની સાંજે મંદિરમાં જઈને નવ નાની નાની ગાંઠો બાંધી લો, પછી ભૈરવ દાદાનું સિંદૂર ચોપડીને પછી તમે આ દોરાને પોતાના પગમાં બાંધો છો અથવા પોતાના ઘરની રક્ષા માટે ઘરના દરવાજા ઉપર બાંધો છો તો તે પણ તમારા ઘરમાંથી નકારાત્મકતાને સો ટકા દૂર કરે છે. એટલું જ નહીં પણ ખરાબ શક્તિઓથી તમને અને તમારા ઘર પરિવારને સુરક્ષિત રાખે છે. શરીર ઉપર કાળો દોરો બાંધવો એ ફક્ત ખરાબ નજરને રોકવા માટે જ નહીં પરંતુ શનિ ગ્રહને પણ મજબૂત કરે છે, કારણ કે શનિદેવનો સંબંધ પણ કાળા રંગ સાથે જ છે. જો વ્યક્તિ કાળા રંગના દોરાને મંત્રીને પહેરે છે તો તેનો શનિ ગ્રહ પણ મજબૂત થાય છે. તો આપણે તેને પહેરવા યોગ્ય કેવી રીતે કરવો? તો તેના માટે તમે કોઈ પણ શનિવારે સવા મીટર કાળો દોરો લઈ શકો છો અને પછી તમારા ડાબા હાથમાં તેને લઈ લો અને થોડા કાળા તલ અને થોડું કેસરી સિંદૂર પણ લઈ લો. તેના પછી એક દીવો પ્રગટાવી લો અને ઘરના ઈશાન ખૂણા તરફ મુખ રાખીને બેસી જાઓ. શનિદેવની મૂર્તિ ઘરમાં રાખવામાં નથી આવતી તો શનિ યંત્ર સામે આ કાર્ય કરી શકો છો અથવા હનુમાનજીની સામે તમે બેસી જાઓ અને સરસવના તેલનો દીવો પ્રગટાવો અને એ ધ્યાન રાખવાનું છે કે ઓમ શમ ઓમ શમ શનેશ્વરાય નમઃ, ઓમ શમ શનેશ્વરાય નમઃ, ઓમ શમ શનેશ્વરાય નમઃ, આ રીતે એકસો આઠ વાર બોલીને આ દોરાને તમારે સિદ્ધ કરી લેવાનો છે. હવે તમારે આ દોરામાં નવ ગાંઠો બાંધવાની છે અને પોતાના હાથમાં આ દોરો બાંધી દેવાનો છે. પુરુષ હોય તો જમણા હાથમાં અથવા તો જમણા પગમાં અને સ્ત્રી હોય તો ડાબા હાથમાં અથવા તો ડાબા પગમાં આ દોરો બાંધી દેવો. હવે તમે જોઈ શકશો કે કોઈ પણ પ્રકારની તકલીફથી તમે પરેશાન હો તો એ તમારી તકલીફ ખૂબ જ જલ્દી દૂર થઈ જાય છે અને તે સિવાય તમારી આર્થિક સ્થિતિને પણ મજબૂત કરવામાં આ દોરો ખૂબ જ ઉપયોગી થાય છે. અને એવું પણ કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ પોતાના જમણા પગમાં કાળો દોરો બાંધે છે તો તેના જીવનમાં ક્યારેય ધનની કમી નથી રહેતી. તેનું જીવન સુખ અને સમૃદ્ધિથી પસાર થાય છે. સાથે સાથે તેને સ્વાસ્થ્ય સંબંધિત પણ ખૂબ જ સારું માનવામાં આવે છે. જમણા પગના અંગૂઠામાં જે કોઈ પણ મનુષ્ય કાળો દોરો બાંધે છે મનુષ્ય કાળો દોરો બાંધે છે તો તેને પેટ સંબંધિત સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. મિત્રો, કાળા દોરાથી ચમત્કારિક ઉપાયો પણ કરી શકાય છે. કાળા દોરાને તાંત્રિક પ્રયોગોમાં પણ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. કાળો દોરો માળામાં પણ પહેરી શકાય છે. કાળા દોરાના કેટલાક ઉપાયો પણ તમે કરી શકો છો. તો પહેલો ઉપાય, બજારમાંથી રેશમી અથવા સુતરાઉ કાળો દોરો લઈ આવો. પછી કોઈ પણ શનિવાર અથવા તો મંગળવારે કાળા દોરાને હનુમાનજીના મંદિરે લઈ જાઓ. પછી આ કાળા દોરામાં નવ નાની નાની ગાંઠો બાંધી દો અને આના પર હનુમાનજીના પગનો સિંદૂર લગાવો અને પછી ઘરે લઈ જઈને આ દોરાને તમારા ઘરના મુખ્ય દ્વાર ઉપર બાંધી દેવાનો છે. અને તમે ઈચ્છો તો તેને તમારા કબાટ ઉપર પણ બાંધી શકો છો. અને આ નાનકડા ઉપાયથી તમે ખૂબ જ જલ્દીથી માલામાલ થઈ શકો. તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે કાળા દોરાની પૂજા કરવા માટે જ્યારે તમે હનુમાનજીના મંદિરે જાઓ ત્યારે હનુમાનજીના પગનું સિંદૂર લગાવતી વખતે તમારે ઓમ હમ હનુમંત નમઃ, ઓમ હમ હનુમંત નમઃ આ મંત્રનો જાપ કરવાનો છે અને આ ઉપાય તમે અઠવાડિયાના કોઈ પણ વારે કરી શકો છો. મિત્રો, આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ. ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારા સુધી જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ત્યાં સુધી ફરી મળીશું એક નવા વિડીયોમાં. ધન્યવાદ. રાધે રાધે.